અંકલેશ્વર નેશનલ હાઇવે પર ટ્રકનું શીર્ષાસન. આમલાખાડી બ્રિજ નજીક વધુ એક અકસ્માતની ઘટના સામે આવી હતી. ચાલકે સ્ટીયરિંગ ઉપર કાબુ ગુમાવતા ટેમ્પો માર્ગની બાજુમાં આવેલ કાંસમાં ખાબકતા પલટી ખાયો હતો. અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર 48 પર આમલાખાડી બ્રિજ નજીક વહેલી સવારે ટેમ્પો ચાલકનું સ્ટીયરિંગ ઉપર કાબુ ન રહેતા પલટી જતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અંકલેશ્વર નેશનલ હાઇવે ઉપર આમલાખાડી બ્રિજ નજીક રોજબરોજ અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે આજ રોજ વહેલી સવારે અકસ્માતની વધુ એક ઘટના સામે આવી હતી. ટેમ્પો ચાલક પૂરપાટ ઝડપે ભરૂચ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ચાલકે સ્ટીયરિંગ ઉપર કાબુ ન રહેતા ટેમ્પો માર્ગની બાજુમાં આવેલ કાંસમાં ખાબકતા પલટી ખાઈ ગયો હતો. સદનસીબે રોડની સાઈડમાં આવેલ વૃક્ષની આડાશને લઈ ટેમ્પો વધુ પલટી ખાતા બચ્યો હતો. અકસ્માત ચાલકને ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા પણ બે બસને પણ આ સ્થળે અકસ્માત નડ્યો હતો. તેવામાં અકસ્માતની ઘટનાઓ નિવારવા માટે વહીવટીતંત્ર વહેલી તકે બંને તરફ લોખંડની એંગલો મારે તેવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી.